આણંદ ખેડા જિલ્લામાં ઘરફોડ, ચોરી, લૂંટ જેવા ગંભીર ગુનાઓ આચરી તરખાટ મચાવનાર દાહોદની ખજૂરિયા ગેંગને ચોરીમાં ગયેલ ડબલ બેરલ ગન સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. આણંદ ખેડા જિલ્લામાં ઘરફોડ, ચોરી, લૂંટ જેવા ગંભીર ગુનાઓ આચરી તરખાટ મચાવનાર દાહોદની ખજૂરિયા ગેંગને ચોરીમાં ગયેલ ડબલ બેરલ ગન સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. આણંદ એલસીબીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પ્રમેશ કુમાર ગુલસિંહભાઈ નાઓને ગઈકાલે પાક્કી બાતમી મળેલ કે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનનું ખાતે નોંધાયેલ ગુનો વણશોધાયેલ છે અને સદર ગુનામાં પરવાનાવાળું હથિયાર ચોરી થયેલ છે, જે ગુનામાં દાહોદની ખજૂરિયા ગેંગના માણસો સામેલ છે અને સદર ગુનામાં સામેલ આરોપીઓ હાલ અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ આણંદ મોટી શાકભાજી માર્કેટ નજીક હાઈવે રોડ ઉપર નજીક આવેલ સલીમભાઈ રેતીવાળાની જગ્યા આવેલ છે. તેમને ત્યાં કામ કરતો ગોવિંદ પલાસ, રહેઠાણ ગામ ખજુરિયા, તાલુકા ગરબાડા, જિલ્લા દાહોદનો સાથે તેના છાપરામાં હાજર છે અને આણંદ જિલ્લામાં રાત્રિ દરમિયાન કોઈ જગ્યાએ ચોરી કરવાનો પ્લાન કરેલ છે અને ગોવિંદ પલાસે દાહોદથી તેના સાગરીતોને આણંદ જિલ્લામાં ચોરીઓ કરવા માટે બોલાવેલ છે. જે ચોક્કસ માહિતી હોય શ્રી H R Brahmbhatt, police inspector LCB તથા શ્રી G M Pavra, police inspector LCB તથા એલસીબી સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી મળેલ માહિતીવાળા છાપરામાં એકસાથે છાપો મારતા ચાર ઇસમો મળી આવતા તમામને કોર્ડન કરી પકડી લીધેલ. પકડાયેલ ચારેયને હાજરી બાબતે પૂછતા તેઓ ગલ્લા તલ્લા કરતા હોય તેઓને સાથે રાખીને છાપરામાં ઝડપી તપાસ કરતા દિવાલને અડીને ગોદડા ગોઠવેલ હતા, તે હટાવી જોતા વચ્ચેના ભાગે એક 12 બોર ડબલ બેરલની બંદૂક મળી આવેલ, જે 12 બોર ડબલ બેરલ ગન જેના ઉપર નંબર 547 બેલ્જિયમ બનાવટની મળી આવેલ. સદર બંદૂક બાબતે ચારેય ઇસમો પાસે હથિયાર રાખવા બાબતનું પાસ પરમિટ માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ, જેથી ઉપરોક્ત આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરીમાં ગયેલ 12 બોરની બંદૂકનું વર્ણન તથા બંદૂકના ફોટા સરખાવી જોતા સદર છાપરામાંથી મળી આવેલ 12 બોરની બંદૂકને મેચ થતા હતા. જેથી આ ચારેય ઇસમો પૈકી ગોવિંદ ભાવેશ પલાસને યુક્તિ પ્રયુક્તિથી પૂછતા પોતે ભાંગી પડેલ અને જણાવ્યું કે હું આણંદની આજુબાજુમાં દિવસના રેકી કરી ચોરી કરવા માટે સાથીદારોને દાહોદથી બોલાવતો અને અમે ભેગા મળીને મોડી રાતના ચોરીઓ કરતા હતા અને આજથી આશરે ત્રણેક મહિના પહેલા હું રેકી કરી આવેલ જગ્યાએ ચોરી કરવા માટે કબન ટાંકી અને વસંત સમરસિંહ મોહનિયા અને તથા લાલેશ ભૂરિયાનાઓને બોલાવેલ અને અમોએ વહેલી સવારના લાંબવેલ ગામના એક ફાર્મ હાઉસમાં ચોરી કરવા ગયેલ, જ્યાં ફાર્મના બંધ મકાનનો દરવાજો ખોલી મકાનમાં પલંગના ગોદડા નીચેથી આ બંદૂક મળી આવતા તેની ચોરી કરેલ અને બંદૂક કદમાં મોટી હોય મેં મારા છાપરામાં સંતાડી રાખેલી તે જ છે વગેરે મતલબની હકીકત જણાવેલ. આ સિવાય અમો ચારેય તથા વસંત સમરસિંહ મોહનિયા, રહેઠાણ સજોઈ, તાલુકા ધાનપુર તથા ભાવસિંહ ઉર્ફે બાસો રમેશભાઈ ડામોર, રહેઠાણ બિલિયા, તાલુકા ધાનપુર નાઓને ભેગા મળીને છેલ્લા 2 વર્ષમાં આણંદની આજુબાજુમાં ઘણી બધી ચોરીઓ કરેલ હોવાથી હકીકત જણાવેલ, જેથી છાપરામાંથી મળી આવેલ બંદૂક કિંમત રૂપિયા 10,000 તથા મોબાઈલ નંગ 3, લોખંડનું ગણેશિયું નંગ 1 અને ડિસમિસ નંગ 1 અને લોખંડનું પકડ 1, તમામ મળીને કુલ મુદ્દામાલ 16,200નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ ચારેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં ગોવિંદ સન ઓફ ભાવેશભાઈ છગનભાઈ પલાસ, કબન સન ઓફ શબુરભાઈ પુનિયાભાઈ ડાંગી, લાલેશ સન ઓફ માજુભાઈ પારિયાભાઈ ભુરિયા, શૈલેષ સન ઓફ માવસિંહ નારસિંહ પલાસ. રિપોર્ટર જયકિશન પરમાર.